નિરીક્ષણ દરમિયાન કલેક્ટર અર્પિત સાગરે પુલોની સપાટી સ્ટ્રક્ચરલ ઇન્ટિગ્રિટી પાણીના નિકાલની વ્યવસ્થા અને અન્ય આનુષંગિક સંકેત બારીકાઈથી અવલોકન કર્યું હતું તેમણે ખાસ કરીને એવા પુલો પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું જે જૂના છે અથવા વધુ અવરજવર ધરાવે છે નિરીક્ષણ બાદ કલેક્ટર અર્પિત સાગરે સંબંધિત અધિકારીઓને તાત્કાલિક ધોરણે જરૂરી કાર્યવાહી કરવા માટે સૂચનો કર્યા હતા તેમણે પુલોના સમારકામ જાળવણી અને જ્યાં જ્યાં જરૂર જણાય ત્યાં ત્યાં મજબૂતીકરણના કાર્યો હાથ ધરવા પર ભાર મૂક્યો હતો આ મુલાકાત દરમિયાન નિવાસી અધિક કલેક્ટર સિવિલ અટા લુણાવાડા પ્રાંત અધિકારી ઉમેશ શાહ માર્ગ અને મકાન અધિકારી માર્ગ અને મકાન પંચાયત વિભાગના અધિકારી લુણાવાડા મામલતદાર સહિત સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા